અત્યારમાં વાના શરૂ કરી દીધા છે એમ ને? ગાઈસ, અમારા ઘરે જો ફૂલ ખીલી ગયા છે.
આનો સુગંધ જો,
કે છે
એક નંબર.
એક નંબર એમ કીધું. મારા ઢીંગો મને એમ કહે છે કે રાહુલ એમ કહે છે કે મેં નવો ઠેલો નખાયો એમ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સુપ્રભાત પછીનો દિવસ આપણો શુભ રહે એવી શુભેચ્છા સાથે આજના Vlogની શરૂઆત કરી રહ્યા છીએ. કેવું સ્પીડમાં બોલે કે ગાઈસ, એટલે કે કચરાવાળો આવે છે ને તો કઈ સંભળાશે નહીં પછી એટલે. અને અમારા શેરીમાં નકરા ફૂલ જ ફૂલ ખીલે છે. જો વનિતા ગઈ છે જાસૂદનું ફૂલ લેવા, પણ બહુ હે રાહુલ ફૂલ તોડ દે ને ઓલું.
ચાલો હવે.
જો અહીંયા જાસૂદનું ફૂલ છે ગાઈઝ, રાહુલ તોડી દેશે એને, કારણ કે એને કાન અહીંયા છે ને, હું મારે ઓલું કરવું પડશે. અહીંયા એને કાનની પાછળ લગાડવું હોય મનીષાને બેયને, એટલે લગાડશે ફૂલ. અને ફૂલ તોડી લીધું છે. અમારા ઘરે ગાઈઝ ફૂલ થયા છે, જો મસ્ત ફૂલ છે ને. આ ખીલું છે અત્યારે ઓલામાંથી છે ને મનીષાએ વનિતાએ એક ફૂલ લઈ લીધું, સરસ મજાનું. અને આ કંઈક થાય છે વાત, કંઈક વાત થાય છે, શું થાય છે ખબર નહીં, શું વાત થાય છે.
તો કાઢ.
Very tasty. કે સાથ એની સાથે મરચા અને
આ વરસાદી વાતાવરણ, આજે ભાવનગરમાં વરસાદ આવવાનો છે. પેલા તો આપણે ફાફડા ખાવાનું શરૂ કરી દીધું. ફાફડા બહુ ટેસ્ટી છે.
મસ્ત હે.
હવે મનીષાને મંગળવાર છે એટલે એ નથી આવી, અમે આવ્યા છીએ ખાલી.
બિચારી વજન ઓછો કરે છે. રાહુલભાઈ ક્યાં ગયા? ચા લેવા ગયા છે. અંદર છે.
દૂધ ચાલો આવ્યો.
એને પેલા અમે ખાઈ લેવી, પછી Vlog કન્ટિન્યુ કરશો ને. ચા સાથે હવે ચા અમારે આવતી રહેશે.
તમારે ચા છે, હું ચા નથી પીતી, મારે જલેબી જલેબી બહુ ટેસ્ટી.
જલેબી મગાવી દીધી,
ફાફડા
ઘીની જલેબી.
વ્હાઈટ જલેબી,
આટલી વીસ રૂપિયા, વીસ રૂપિયા
હમ સો રૂપિયાની જલેબી.
ઘીની ઘી જલેબી.
આવડી. હા, ઓહો,
હમ.
<laughs> હા, એમ કીધું, કોની નહીં, ઘીની.
કઈ ઘીની છે એમ કે.
મસ્ત હે, ગરમ ગરમ મજા આવે.
મસ્ત છે, ફાફડાની ક્વોલિટી સારી છે.
હમ
હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા.
મહેંદી ઝાડવા છે. કેમ છો? મહેંદી ઝાડવા.
અમે આવું છે ગાઈસ, અમે કેટલા દિવસ પછી અમે આજે નવરા થયા છીએ, તો મમ્મીને મેં કીધું મમ્મી આજે તમને છે ને બહાર લઈ જવાના છે ને, મમ્મી નીચે આવશે ને એટલે અમારે સામું ધ્યાન નહીં દે.
લે ને.
તો આજે સવારે આપણે પ્રોમિસ કર્યું હતું કે મમ્મીને આપણે છે ને લઈ જઈશું અકવાડા લેકમાં.
પકડો, વાઘથી બીવે છે, સિંહથી બીવે.
તો પછી સાંજના ચાર વાગ્યા ને તો પછી મમ્મી એમ કીધું વનિતાને કે વનિતા જાને ધાબા પરથી કપડાં લઈ આવ ને એમ. તો વનિતા કે હું નહીં જાઉં એમ. તો હું છું વનિતા
આ તમારા લેક નહીં લઈ જવી.
તો ના ના વનિતા એમ કીધું કે અકવાડા લેક નહીં લઈ જાય. તો મમ્મી કે હારું વાંધો નહીં. તો મેં એમ કીધું કે મમ્મી અકવાડા લેક નહીં લઈ, તો કે ના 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 હું તો ખોટું ખોટું કહેતી હતી.
લે લઈ આવો કપડા.
એ કે લે લઈ આવો એમ. મમ્મીને છે ને બહાર પ્રકૃતિમાં આવું બહુ ગમે, એમને થોડીક વાર આમ ઘડીક માટે બહાર લઈ જઈએ તો એમને બહુ ગમે. પણ અમારે એવો ટાઈમ નથી રહેતો બહાર ક્યાંય લઈ જવાનો. કા મમ્મી આજ તમને મજા આવી ને?
હા, મજા આવી જાય.
સુપર જગ્યા છે ને.
બાર ઘડીક ઘડીક
તો અહીંયા આપણે જો સિંહ લગાવી દીધો છે,
અહીંયા જે વધેલા સિંહ સિંહ ને જે પક્ષી પક્ષી હતા ને એ અહીંયા વધેલા.
બધા અહીંયા લગાડી દીધો છે. એમાં છે ગાઈસ આપણે ભાવનગરમાં જે છે ને પક્ષી, પ્રાણી, ગાંધીજી, ગાંધી બાપુ, મતલબ બહુ અલગ અલગ સ્ટેચ્યુ ને એવું લગાડે છે બધું.
મમ્મી પરી મમ્મી કે અહીંયા પાડી દે ફોટો.
તો છે ને એમાં એવું છે કે જે વધ્યું હશે, મતલબ વનિતા એનું કેવું એમ છે કે અહીંયા કેમ સિંહ લગાડ્યો છે? મેં કીધું વધ્યું હશે લગાડી દીધું હશે, પણ એવું નથી ગાઈસ. આ પણ આ સરસ મજાની જગ્યા છે એટલે આપણે લગાડેલો છે. મમ્મી જો મસ્ત લાગે છે એટલે એક ફોટો પાડી દો ને પછી Vlog કન્ટિન્યુ કરું. તો ગાઈસ સરસ મજાનો સનસેટ થઈ ગયું છે જો, અને મારા હેર બહુ જ વિખાઈ ગયા છે અને ઘણા દિવસ પછી અમે આવ્યા છીએ અહીંયા, તો મજા આવે છે. શું કેવું વનિતા?
સાચી વાત છે. મેં ફૂલ તોડ લીધું છે વચમાં કઈ કહેતા નહીં.
કઈ આવું હું જ જઈને કહી આવું જ્યાં હોય ના. ગાઈસ અમે સુરત ગયા હતા ને એક જગ્યાએ, તો ન્યાય તે વનિતા મનીષા બરોબર ફૂલ તોડવા જતી હતી ને તો એક બેને રાડ નાખતા રાડ નાખી કે અહીંયાથી ફૂલ તોડતા ને આમ ગાઈસ આવું થાય છે વાળ. એટલે હું ગાઈસ છે ને હેર છોડું જ નહીં, બહાર જઈએ ને તો ખુલ્લા જ ના કરવાના. પણ હવે તો આપણે
ઉચડો થઈ જાય ને એમાં પછી હેરની કેર બહુ કરે છે.
હમ વાળ ખરવા માંડ્યા છે એટલે કેર કરવું પડે. આ તો શું છે ગાઈસ, આ શું કામ કર્યું છે એ નથી ખબર પડતી. હે વનિતા મનીષા પેલા હતું કે હમણાં જ?
હતું જ હતું જ બગલાની દાંત અહીંયા.
અચ્છા I understand.
મારી મમ્મી ખુશ થઈ ગયા.
મમ્મીને મજા આવી ગઈ જો. મારા હેર તો જો ઉડે યાર.
મારા યાર.
અને આ તો જો ગાઈસ હું આજે આને મૂકવા આવતી હતી ને પછી ગાઈસ મારા મમ્મીને લેવા જવાનું હતું પછી તો એ કે મને કે બહુ ભૂખ લાગી છે તો મારી હાટુ કાંઈક લેતી આવજે એ કે.
હમ
તો એના માટે આ થેલીમાં નાસ્તો લાવ્યા છે, દેખા થેલી, એમાં પાણીની બે બોટલ લાવ્યા છે કારણ કે ગાઈસ આપણે હા બે ત્રણ ઓરેન્જ લાવીશું, ઓરેન્જ લાવીશું.
બહુ ભારે આના જ્યુસ ની લાવી લાગે છે બોટલ.
અને હા
આમ બેહવાનું હતું મારે.
ખાઈ લઈ છે બે ખાઈ
અંદર પેલા થોડો ખાઈ લો મમ્મી પછી જઈએ આપણે.
હમ
તો આજે ગાઈસ આપણે મમ્મીનો દિવસ છે એટલે આપણે મમ્મી જ્યાં સુધી ત્યાં બેહે ત્યાં સુધી આપણે બેસવાનું છે.
ત્યાં લગી બેસો.
નહીં મંગા લીજીએ. તો ગાઈસ અમને ભાગ ખોલી નાખ્યો છે તરત આવીને.
શું છે મારે બકરી?
મારું માર પાસે છે. તો ગાઈસ વનિતા એમ પૂછે છે મમ્મીને કે મમ્મી ખાશો એમ? તો મમ્મી કે ના ના મારે ખાશો. તો વનિતા એમ કે પીશો.
થોડું
પીતે હો બાઇટિંગ સાથ में ही लाई.
બહુ પીધું છે.
બંગાળી છે, બંગાળી છે.
આ બધું સણાતું જ જતું લાગે છે ને મન છે.
સોરી ગાઈસ, મસ્તી કરતી હતી. આ છોકરાઓ બોલતા હોય ને એટલે બાઇટિંગ એમ. તો વનિતા મનીષા નું બાઇટિંગ શરૂ છે. તો ગાઈસ, મમ્મી તમારા ગાઈસ બોલવા ગઈ. મમ્મી તમારે નથી ખાવું કે? મમ્મી તો ચા પીને આવ્યા, તો મમ્મીનું કેવું એવું છે કે આજે ચા નહોતી સારી.
નથી, મને મૂળો નથી.
અને ઓરેન્જની હું જ્યુસ લાવીશું. હા, કરણમાં ફૂલ આવ્યા છે ગાઈસ, બહુ મસ્ત આવ્યા છે જો.
ઘરે જવાનું છે ને તે મૂળ બધું ભાંગી જાય.
પણ અમારા ઘરે ફૂલ આવ્યા છે ને એ સરસ આવ્યા છે ગાઈસ. રોજ મસ્ત મસ્ત બે ત્રણ ફૂલ તો ખીલે જ છે ને. હમ અને આને લઈ લીધું સાઈથી ફૂલ.
ઓલા ઘણા બહુ
ઈ પણ એની સ્મેલ કેટલી મસ્ત આવે છે મમ્મી. અને ગુલાબ છે ને એ નાનો છોડ છે ગાઈસ, તો એ છે ને રોજ નથી ખીલતા, એ અઠવાડિયે એકાદ ખીલે છે.
ગુલાબ બહુ સારા. એ સોડા દેજો મને મનસું.
અને ઓલો તો અઠવાડિયામાં કેટલા છ સાત ફૂલ ખીલી જાય છે એમાં.
સારું તો હમણાં અત્યારે નહીં.
Right, I am right.
ના ના ખાય.
વાહ પરી,
वाह परी सस्ता क्या महंगा क्या, जो पसंद आया वो खरीद लिया।
what नजारा
हम अमीर लोगों की ये सस्ता क्या महंगा क्या, जो पसंद आया वो खरीद लिया।
के लिए क्या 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 ये वो खरीद लिया और चेन टूट गई है उसकी।
मैं તોડ નાખી છે મમ્મી. મમ્મી બિચારા કે આ માંગસા નતો જવાનું તે દિવસે કે આ ચેની કે મારે હરખી કરી દે ને તો બરોબર હરખી કરો કરીને પકડ લઈને બેઠી તો ભાંગી ગઈ.
हाँ,
મેં કીધું મારે નાખી દેવું પડશે.
जिसका काम उसी को साजे, दूसरा करे ઠેંગા બાજે.
દૂસરા કરે તો ઠેંગા બાજ.
તો આ છે અકવાડા લેક. લેકમાં પાણી નથી, બાકી ઓકે છે.
આપણે અહીંયા
ઓ આજ શનિવાર છે એટલે પબ્લિક. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા ભીડ કેટલી છે. આજે શનિવાર છે એટલે લોકો આવ્યા લાગે છે. અને અમે અને અમારી ટુકડીએ જગ્યા ગોતી લીધી છે બેઠવા માટે.
બેન ચપ્પલ પહેરો,
સંપલ પહેર લઉં છું હું.
સંપલ પેલો સંપલ હું લેવા આવે છે ગાઈસ, કારણ કે અત્યારે આપણે
ઊભું થવાનું કે
ઊભું થવાનું બંધ નથી થતું એમ કે છે.
બે ફેરા માર્યા હતા તો પછી મોડું થઈ ગયું હતું, ઘર થોડુંક આઘું છે ને અહીંથી. તો અત્યારે રાહુલ નો ફોન આવ્યો કે હું આવું છું લેવા, તો મમ્મી ને રાહુલ લઈ જશે ને વનિતા કે પાવભાજી ખાવી છે, તો પાવભાજી ને આવજો.
ઘરે છે ને પાવભાજી ખાવાની.
હા, પણ બહુ ગાઈસ મસ્ત ફોન આવે છે. એ બધા એમ પિકનિક સ્પોટ બની ગયો છે. એ બધા જમવાનું ને એવું લઈને જમવા આવે છે અહીંયા. મનીષા એમ કે છે કે આપણે એવો પ્લાન કરીએ કે આપણે એક દિવસ જમવા આવશું અહીંયા, એમ જમવાનું બનાવીને બહુ મજા આવે એમ સરસ છે અહીંયા એમ.
હા,
અને પવન એટલો બધો સરસ આવે છે ને આમ.
બરોબર છે,
દસ વાગ્યા સુધી
ચાલતા ચાલતા બ્લોગ કન્ટિન્યુ કરો. હા, એમાં એવું છે કે રાહુલ ને ફોન
બરોબર.
જા કાગળ ઉપર
કરી દીધો છે, રાહુલ ને ફોન કરી દીધો છે, એ લેવા આવે જ છે. અને પછી જો મોડું થશે ને તો એ
ચાલવા માંડો.
અહીંયા. તો ગાઈસ ફરી એકવાર પાણીપુરી, પાણીપુરી પેલા ભાજી ભાજી પાણી પાણીપુરી બોલાઈ ગયું.
હે, ભાજી ભાજી ભાજી, પાવ ભાજી, પાવ ભાજી બહુ મસ્ત પાવ ભાજી છે.
આમ કેટલી વખત અહીંયા આવતા હશે ને?
અઠવાડિયામાં એક વખત,
અઠવાડિયામાં એક વખત તો આવતા જ હશે.
અઠવાડિયામાં એક.
બહુ ભાવે અમને પાવભાજી અહીંની. નિલેશ પાવભાજી મસ્ત બનાવે છે, સિંગ વાળી ભાજી હોય છે. તો મોઢામાં પાણી આવવા માંડ્યું પરીને ખાલી જોઈને જ તે.
તે કીધું પછી વધારે આવ્યું.
હે, કીધું પછી તો આવ્યું અને જોઈને તો આવે.
તે કીધું પછી વધારે આવ્યું.
મસ્ત છે હો.
સ્મેલ મસ્ત આવી, સ્મેલ આવ્યું મસ્ત.
મને બહુ જ ભાવે. હું અઠવાડિયે બે ત્રણ વાર.
તમે જોઈ શકો છો અહીંયા ભીડ એટલી જ હોય.
ભાજી વધારે ખાઈએ.
હમ. ભાજી બહુ ભાવે અમને તો અહીંયા.
મસ્ત બનાવે બધી વસ્તુ સરસ.
હા
આ વસ્તુ બધી સારી વાપરે. હા, વસ્તુ બધી સારી વાપરે.
હા હા એટલે એમાંય તે જ્યાં ટેસ્ટ હોય અહીંયા જ ભીડ હોય.
ટેસ્ટ તેમ નડે.
હા. તો ગાઈઝ રાતના અગિયાર વાગી ગયા છે અને બધા સૂઈ ગયા છે અને આજનો Vlog આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને good night, take care and Radhe Radhe, bye bye.